છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં પ્રથમ વખતે સાત સાત રાજકીય પક્ષો મેદાનમાં. છેલ્લા 2 વર્ષ ઉપરાંતથી અનેક પાલિકાઓ, પંચાયતોની ચૂંટણીની જે તે વિસ્તારના સ્થાનિક રાજકીય લોકો કાગડોળે રાહ જોતા હતા, તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તારીખ 16મીએ રાજ્યના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી પણ યોજાવાની છે. છોટાઉદેપુર નગરપાલિકામાં 1996માં ભાજપે સત્તા હાંસિલ કરી હતી. ત્યારબાદ કોંગ્રેસ અને બહુજન સમાજ પાર્ટીઓ દ્વારા છોટાઉદેપુર નગરપાલિકા ઉપર કબજો કર્યો હતો. અત્યાર સુધી યોજાયેલ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને બહુજન સમાજવાદી પાર્ટી મેદાનમાં હતી. પ્રથમ વખત છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં સાત સાત રાજકીય પાર્ટીઓ નગરપાલિકાની બાગડોળ સંભાળવા મેદાને ઉતરી છે. આ વખતે પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ, ભાજપ, બહુજન સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, ગુજરાત સર્વ સમાજ પાર્ટી, નવીન ભારત નિર્માણ મંચ વિવિધ વોર્ડમાં પોતાના ઉમેદવારો ઊભા રાખવામાં આવે છે. વોર્ડ નંબર 1માં ભાજપ, કોંગ્રેસ, ગુજરાત સર્વ સમાજ અને અપક્ષ મળી કુલ 14 ઉમેદવારો. વોર્ડ નંબર 2માં ભાજપ, બહુજન સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી અને અપક્ષ મળી કુલ 15 ઉમેદવારો. વોર્ડ નંબર 3માં ભાજપ, બહુજન સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી, ગુજરાત સર્વ સમાજ પાર્ટી તેમજ અપક્ષ મળી કુલ 24 ઉમેદવારો. વોર્ડ નંબર 4માં કોંગ્રેસ, ભાજપ, બહુજન સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી, અપક્ષ મળી કુલ 21 ઉમેદવારો. વોર્ડ નંબર 5માં કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી અને અપક્ષ મળી કુલ 21 ઉમેદવારો. વોર્ડ નંબર 6માં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, નવીન ભારત નિર્માણ મંચ, ગુજરાત સર્વ સમાજ પાર્ટી તેમજ અપક્ષ મળી કુલ 29 ઉમેદવારો. વોર્ડ નંબર 7માં ભાજપ, બહુજન સમાજવાદી પાર્ટી, આમ આદમી પાર્ટી, અપક્ષ મળી કુલ 18 ઉમેદવારો. એમ કુલ સાત વોર્ડની 28 બેઠકો માટે કુલ 142 ઉમેદવારોએ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધી ઉમેદવારી પત્રો ભર્યા હતા. વોર્ડ નંબર 1માં અને 5માં ભાજપે ઉમેદવાર મેદાનમાં ઉતાર્યા નથી, જ્યારે કોંગ્રેસે વોર્ડ નંબર 2 અને 7માં પોતાના ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા નથી. તારીખ 3જીએ ફોર્મ ચકાસણી થશે અને તારીખ 4થીએ ફોર્મ પરત ખેંચાશે. એટલે ચૂંટણી જંગમાં ખરેખર કેટલા ઉમેદવારો મેદાનમાં છે તે તો તારીખ 3જીએ જ સ્પષ્ટ થશે.